તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી સામે ધરતી માતા બચાવો અભિયાન અંતર્ગત આજે ઉપવાસનો બીજો દિવસમાં અનેક આગેવાનો જોડાયેલા હતા અને જિલ્લાના અગ્રણી આગેવાનોએ સમર્થન આપેલ હતું. અને સુરેન્દ્રનગર જિલ્લાના રામકુભાઈ કરપડા અને રાજુ રાજુદાનભાઈ ગઢવી અને અમૃતભાઈ મકવાણા સહિતના જાગૃત યુવા આગેવાનો પર્યાવરણ બચાવવા ધરતી ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માતા હૈના નાદ સાથે ધરતી બચાવવા માટે ત્રણ દિવસ ઉપવાસ પર બેઠા હતા.
દિવસનું છે, એમાં આજ બીજો દિવસ છે. આજે અમે સૂતરની આંટી લઈ અને જે આગેવાનો છે બધા જે ઉપવાસ ઉપર બેઠા છે એ બધા કલેક્ટર કચેરીમાં ગયા હતા અને અહીંયા જે ગાંધીજી હોય એનો ફોટો હોય, પ્રતિમા હોય તો એને હા સૂતરની આંટી પહેરાવી હતી. પણ અહીંયા ક્યાંય આ જે કલેક્ટર કચેરી છે એમાં સત્ય જોવા ન મળ્યું ને ગાંધીજી પણ જોવા નથી મળ્યા અને બીજી બધી પ્રતિમાઓ હતી. અમે કલેક્ટરને કીધું કે ભાઈ ક્યાંય ગાંધીજીનો ફોટો હોય તો દેખાડો, તો કે હવે ગાંધીજીનું તો કાંઈ નથી અહીંયા. તો અમે એ સૂતરની આંટી પાછી લાવ્યા છીએ અને અહીં જે અમારે છાવણીમાં સત્યાગ્રહ છાવણી નામ આપ્યું છે અહીંયા ગાંધીજીની પ્રતિમા છે, એની ઉપર આ આંટી પહેરાવી છે અને ગાંધીજીને આજે નિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ આપી છે. તો બીજી બાજુ જોઈએ કે જિલ્લાનું વહીવટીતંત્ર ખનીજ બાબતે જે કામ કરી રહ્યું છે એનાથી અસંતોષ છે લોકોને અને આ જે ફરિયાદો ઉઠી છે અને વહીવટીતંત્ર કંઈ કરતું નથી, પોલીસ ખાતું હપ્તા લઈ રહ્યું છે, ત્યારે આ બાબતે આ અંગે જે પ્રજામાં જાગૃતિ આવે અને જે ખનીજ ચોરી ચાલી રહી છે બંધ થાય એ અમારી વાત છે. ધરતી બચાવવાની વાત છે અને આ ધરતી બચાવો આંદોલન છે કાલ બીજા તબક્કામાં વધુ ઉગ્ર બનાવીશું.
ગાંધીજી શોધવાનો મુખ્ય હેતુ શું છે?
ખાસ કરીને તો જે કચેરીઓ છે એમાં ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. ખીચામાં ગાંધીજી હોય છે, જે નોટ હોય છે એ ખીચામાં હોય છે, પણ ક્યાંય પ્રતિમામાં જોવા મળતા નથી. સત્યતા ક્યાંય કચેરીમાં જોવા મળતી નથી. પૈસા આપો કચેરીમાં અને કામ કરાવો, આ પ્રકારનું છે. કલેક્ટર પણ આ પ્રકારના છે. તમે જ્યાં જાઓ ત્યાં એ કચેરીમાં વહીવટ થાય પછી જ આગળ કામ થાય છે. કલેક્ટર કોઈ વાત સાંભળવા તૈયાર નહોતા, અમારી વાતને થોડી ધ્યાને લીધી નથી. પણ એવું કહી શકાય કે જિલ્લાનું વહીવટી તંત્ર હાવ મૃતપ્રાય થયું છે. એના કારણે આવતીકાલે પણ અમે કાર્યક્રમ આપવાના છીએ કે જે આ જે જિલ્લાનું વહીવટી તંત્ર છે એની નનામી બનાવીશું અને એને શ્રદ્ધાંજલિ આપી દઈશું.